સંત દાસી જીવણ સાહેબે એક પછી એક, એમ કહેવાય છે કે સત્તર ગુરુઓ પાસે કંઠી બંધાવી, પણ મન ક્યાંય સ્થિર થતું નથી. એવામાં સંત ભીમ સાહેબનો ભેટો થાય છે. સંત દાસી જીવણ સાહેબે સંત ભીમ સાહેબને પત્ર લખ્યો, જેમાં પોતાના મનની વ્યથા વર્ણવી છે. સહેજે રે સાયાજી, મારું દિલડું ન માને દુબજાળું, મારું મનડું ન માને મમતાળું, વારી વારી મનને હું તો વાડલે પૂરું રે વાલા, પતળેલ જાય પરબારું, ગુરુજી મારું મનડું ન માને મમતાળું. ઘડીકમાં મનડું મારું કીડી અને કુંજર વાલા, ઘડીક ઘોડે ને ઘડીક પાળું, ગુરુજી મારું મનડું ન માને મમતાળું. સંત ભીમ સાહેબે પત્ર વાંચીને સંત દાસી જીવણ સાહેબને જવાબમાં એક પદ મોકલાવ્યું. હેજી વાલા જીવણ, જીવને ન્યા રાખીએ, વાગે અનહદ તુરા, જળહળ જોતું જળહળે, વરસે નિર્મળ નુરા. હેજી વાલા, પાંચ તત્વને ત્રણ ગુણ છે, પચવીસા લેજો ને વિચારી, મંથન કરી લ્યો મૂળના તત્વ લેજો એમાંથી તારી. હેજી વાલા, ગંગા જમનાને સરસ્વતી રે, તરવેણીને ઘાટે, સુખમન સુરતા રાખીએ, વળગી રહીએ ઈ વાટે. હેજી વાલા, જીવણ જીવને ત્યાં રાખીએ. હેજી વાલા, અણી અગર પર એક છે, હેરો રમતા રામા રે, નિશદીન નિરખો નયનમાં, સતપુરુષ ઊભા સામા. હેજી વાલા, જીવણ જીવને ત્યાં રાખીએ. હેજી વાલા, અધર જણકારા હુઈ રહ્યા, કરવીણ વાજા વાગે રે, સુરતા ધરીને તમે સાંભળો, ધૂન ગગનુમાં ગાજે રે. હેજી વાલા, જીવણ જીવને ન્યા રાખીએ. હેજી વાલા, નુરત સુરતની રે સાધના, પ્રેમી જન કોક પાવે રે, અંધારું ટળે એના ઉરનું, નૂર એની નજરુમાં આવે. હેજી વાલા, જીવણ જીવને ન્યા રાખીએ. હેજી વાલા, આરે સંદેશો સતલોકનો રે, ભીમદાસે ભેજ્યો રે, પત્ર લખ્યો છે રે પ્રેમથી, જીવણ તમે લગ્નેથી લેજો રે. હેજી વાલા, જીવણ જીવને ન્યા રાખીએ. આમ સદગુરુ ભીમ સાહેબે શબદ સુરત યોગની સાધના બતાવી. સંત જીવણ સાહેબે ગુરુનો એક એક શબ્દ સાચા મોતી સમજીને હૃદયમાં ઉતારી લીધા. સદગુરુ ભીમ સાહેબના શબ્દ ઉપર શ્રદ્ધા રાખી સાધના આરંભી અને અંતરમાં આનંદની હેલી ઉભરાણી. અજવાળું રે મારે અજવાળું, ગુરુજી તમ આવે મારે અજવાળું. સતનો શબ્દ શ્રવણે સુણાયો, ભીમ ભેટ્યા ને ભાંગ્યું ભ્રમણાનું તાળું, ગુરુજી તમ આવે મારે અજવાળું. સદગુરુ ભીમ સાહેબની કૃપા થઈ ને સંત દાસી જીવણ સાહેબે ગાયું, ગુરુ ભીમ ભેટા ને મારું ભ્રમણાયું ભાંગી. ગુરુનો મહિમા વર્ણવતા સંત દાસી જીવણ સાહેબ કહે છે, અમારા રે અવગુણ રે ગુરુજીના ગુણ ઘણા રે. ગુરુજી અમારા અવગુણ સામું મત જોઈ, અમારા અવગુણ રે ગુરુજીના ગુણ ઘણા રે. સંત દાસી જીવણ સાહેબને ભાવથી વંદન કરીએ.